જય શ્રી કૃષ્ણ. Gardening with Ankita માં તમારું સ્વાગત છે. આજે હું ફરીથી નવા વીડિયો લઈને આવી ગઈ છું. આજે આપણે ડાયાન્થસ પ્લાન્ટ વિશે થોડી માહિતી મેળવીશું. ડાયાન્થસ એ વિન્ટર પ્લાન્ટ છે અને આપણે એને ઓક્ટોબર મહિનામાં બ્રિજ દ્વારા ગ્રો કરી શકાય છે. તેમજ ડેન્થસને નર્સરીમાંથી પણ પ્લાન્ટ લાવીને ગ્રો કરી શકાય છે. આ પ્લાન્ટને ફૂલ સનલાઇટ પસંદ હોવાથી તેને ફૂલ સનલાઇટમાં રાખવામાં આવતો હોય છે. મહિનામાં એકવાર સરસો ખલીનું લિક્વિડ આપવું અથવા તો તેને કમ્પોસ્ટ આપવું. ડેન્થસના પ્લાન્ટને વધારે ફ્લાવર લેવા માટે આવતી કળીઓને શરૂઆતમાં કટિંગ કરી લેવાથી ડેન્થસને ની છે જે ગ્રોથ હોય છે એ વધી જતી હોય છે અને વધારે ફ્લાવર આવતા હોય છે. ફ્લાવર્સની શરૂઆત થઈ ગયા પછી તેમાં યોગ્ય સમયે પાણી આપતું રહેવું અને ડેન્થસના સુખાઈ ગયેલા ફ્લાવર્સને કટિંગ કરી લેવા અને એ જગ્યાએથી બીજી નવી બ્રાન્ચો બનતી હોય છે અને તેમાંથી નવી નવી કળીઓ ખીલતી હોય છે અને આમ આપણે ડેન્થસના પ્લાન્ટની ગ્રોથ વધારીએ છીએ અને તેમજ એ પ્લાન્ટની ગ્રોથ પણ વધતી હોય છે. વિન્ટર પતી ગયા પછી ડાયાન્થસ પ્લાન્ટને આપણે ત્રણથી ચાર કલાકની સનલાઇટ એવી જગ્યાએ સાચવીને રાખવાથી આ પ્લાન્ટને આપણે સાલો સાલ ગ્રો કરી શકીએ છીએ અને ફરી વિન્ટર આવતા એમાં ફ્લાવરિંગ થતી હોય છે. એમાંથી આપણને તેના સીડ્સ પણ કલેક્ટ કરી શકાય છે. Thank you so much. તમને આ વીડિયો કેવો લાગ્યો? તમારા અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવો અને વીડિયો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળી.